તો સનેડા એ અતુલ દાંતી હાકે છે ને તમને બતાવું. બે પાણા મૂકી દીધા છે મિત્રો, તોય જો હાલ્યું જાય. આપણે પછી જામફળ ખાવાનું ચાલુ કરી દીધું, નકરા જામફળ અહીંયા કણે છે જો.
હવે આપણે જો ગાય દોવાની ચાલુ કરી દીધી.
હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે તો જો હે ને ખેતરમાં છે અને સોયાબીનના વાવેતર છે મસ્તના, એમાં જો ફાલ આવવા મળ્યો, તમને બતાવવા જો કેટલો બધો ફાલ આવવા મળ્યો સોયાબીનમાં. તો અત્યારે ખેતરમાં આવી અને આ બાજુ પાછળ તો સનેડાનો અવાજ કદાચ આવતો હોય તો સનેડા એ અતુલ દાંતી હાકે છે ને તમને બતાવવું, ઉભા રહ્યો. હાલો જો આ બાજુ મિત્રો આપણે દાંતી હાકે છે અતુલ, જો સનેડા એ એટલી એટલી દાંતી પડે છે. જો હમણાં પાછું આમ વાળીને જવા દે એટલે બતાવું. તો આ પાછું આમ હાલતું થયું મિત્રો, આમાં ધરવડીને એવું થઈ ગયું હતું ને ખડ ને એવું, તે જો દાંતી હાકે છે એટલે ખડ ને એવું પડી જાય ને સનેડા એથી જો આટલી એટલી હાલતી જાય, તમે જોઈ જોવો આટલી એટલી પડે છે આમાં દાંતી. આ સનેડા એથી અત્યારે હાકે છે. સનેડા એથી તો જો કે માપમાં હાલે, ટ્રેક્ટર જેવું તો હાવ ન થાય, પણ આપણે ટૂંકમાં રડી જાય એવું થઈ જાય. જો બતાવી જ દીધું તમને તોય. આ પાછ શેઢાના મોસમના છે, જો આમાં ખડ ને એવું તો ઘણું ખરું આપણે નીકળી જ જાય, તો એટલું તો અત્યારે હાલી જાય. જો આ હમણાં પાછા હાંકી નાખ્યું ને થોડુંક ઓલી બાજુ બાકી છે, જો આટલું આ હાંક્યું ને હવે શેઢે જરા તરા છે. બે પાણા મૂકી દીધા છે મિત્રો, તોય જો હાલ્યું જાય છે. બે પાણા મૂકી દીધા, કીધું આ બાજુ થોડું કડક છે ને એટલે વધુ પડે, એ હાટું અતુલ ન હોય એવું કરે, તમને ખબર તો છે. બે પાણા ચડાવ્યા છે ને જો આ ટોરાઈ ગયું છે કે આમાં પડે સારું એમ કરીને બે પાણા મૂકીને જવા દીધું. સનેડો તો મિત્રો અતુલ હાકે છે. આપણે પછી જામફળ ખાવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે આમાં નકરા જામફળ અહીંયા કણે છે. જો આ રહ્યા નકરા આવ્યા છે, હજી તો નાના નાના છે, જો ફાલમાં જ નકરા જામફળ જ છે. જોવો ઘણા બધા જામફળ આમાં થઈ ગયા છે. આપણે કીધું એકાદું ખાવી નાનું એવું, હજી પાકા નથી, કાસા છે સાવ, પણ તોય મજા આવે ખાવાની. સાવ પાકલ કરતા એવા કાસા થોડાક ગયા લાગે મિત્રો ખાવામાં. પેલું ટ્રાય કરવી કેમ થાય છે એવું છે.
તો મિત્રો હવે હે ને આપણે આમથી વ્યાયા ખેતરમાંથી ને જો આ અત્યારે સાંજનો ટાઈમ થયો ને ગાય દોવાની છે આપણે, જો આ રહી એટલે ફટાફટ હું વાસળી આવવા દઉં અહીંયા. તો હાલો જો આપણે વાસળી મૂકી દીધી છે મિત્રો. હવે આ જો વાસળીને હમણાં પાછી લેવાની, વાસળી તાવવા મળી છે. હવે આપણે જો ગાયને શેળાયું વાળવાનું કામ ચાલુ છે, એટલે ગાયને હે ને પગ બગ આમ પાટું બાટું ન મારે દોતા હોય ને ત્યારે, એટલે બે પગમાં બાંધી દેવાના. આ રહી આપણે જો આ ગાયની વાસળી છે ને આ પગ બહુ આમ દૂધ પીતી હોય ને ત્યારે જો આ પગ હાવ વાળી દે છે, ઢીસણિયા વાળી જાય છે, હાવ આમ પગ વાળી દે, લગાડી દે આપણને આ બાજુ લેવામાં એમ થાય છે.
એટલે હમણાં જો લઈ લેવી છે. હવે હાલો જો હવે આપણે લઈ લીધી, એને દૂધ પાઈ દીધું અને હવે અહીં અડીને જ બાંધવાની, એટલે ગાય નકર પછી ગાય નો ઊભી રહી, અડીને ન રાખવી ને તો આને. હવે આપણે જો ગાય દોવાની ચાલુ કરી દીધી છે અને અહીંયા છે ગાયની વાસળી, અને હું જો અહીં ગાયની વાસળી પાસે બેઠો હોઉં. જો આ રે ગાય, આ મોઢું અડીને રાખ તારી માં પાસે, આ મોઢું નથી રાખતી અડીને, એની માં છે તો જો ગાય પાસે વાસળી સેટું લઈ જાય મોઢું અહીંયા. એટલે પણ આપણી હારે બાજવા મળે એવી એક બાજુ વ્યૂ જવું છે, નકર આપણી હારે લપ કરે. આપણે મસ્ત મજાની મિત્રો ગાય દોવાઈ ગઈ છે. જો અરે માર મમ્મીએ જ ગાય દોઈ લીધી છે. જો દરરોજ એને ઢોર દોવાના હોય.
હા, ગાય દોઈ લીધી.
જો આ દોવાઈ ગઈ ને આ રે આપણી ગાય. હજે તો એક ભેંસ દોવાની છે ભૂરી, આપણે હમણાં વિયાણી તમે વિડીયોમાં જોયું. તો જો આ બેઠી ભેંસ અને એનો પાડો જો સામે અંદર રહ્યો, તો એ ભેંસે જે દોવાની છે, તો હવે એનો જ વારો છે દોવા. હવે જો આપણે ભેંસ દોવાની હતી તો પાડો મૂકી દીધો છે, તો આવો હવે આ પાડો દૂધ પીશે પેલા. જો હજી તો એ નનકો હે ને હવે આવડતું નથી. તો જો ધીમો ધીમો આપણે પાડો ધાવવા મળ્યો છે, એમ તો આવડી ગયું, બહુ વાંધો નથી. જો આપણે બે ત્રણ ત્રણ દિવસનો હે લગભગ પાડો, એટલે જો પાછો બહુ પાછો ભાગે છે, એટલો આપણે આ બાજુ આગળ લઈ આવો ને એટલો આમ પાછળ પાછળ જ ભાગે જાય છે. માંડ માંડ કરીને તો અહીંયા ધક્કો મારીને રાખવો પડે છે અડીને. તો હવે જો આપણે ભેંસી હારો દોવાની ચાલુ કરી દીધી છે, જો અવાજ આવતો જશે, પાડો હારો હાર દૂધ પીધા કરે ને ભેંસી હારો હાર દોવાતી જાય. તો જો મસ્ત મજાની હમણાં ભેંસે દોવાઈ જાય અને પાડો હારો હાર દૂધ પી લે, પછી આગળનું કામ થાય. તો આપણે ઢોર દોવાઈ ગયા, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે બેસી ગયા આવી સાંજનું જમવાનું. એટલે જમવા જો અત્યારે લઈ લીધું વાટકીમાં દૂધ અને રોટલી ગરમા ગરમ મારમી જો બનાવે જ છે, અને આમાં થોડીક ચટણી ઊની કરી છે એટલે તીખું મોઢું થાય ને જરાક એવું છે. તો હાલો સાંજનું જમવાનું, આવી જાવ જમવા. જો આપણે હવે ખાઈ પી લેવી. તો મિત્રો આપણે ખાઈ પી લીધું છે અને આજનો વીડિયો હવે પૂરો કરવી, કેમ કે હવે સૂઈ જવું છે. આજનો વીડિયો થોડોક નાનો છે, તો મળવી એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.